હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે વાગડ વિસ્તારના રાપરના રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ખડીર પ્રાંથળ હાઈવે પટ્ટી સહિતના ગામોમાં બેથી ત્રણ ઇંચ વરસાદ રાત્રે સાડા અગિયારથી પોણા બે વાગ્યા સુધી ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો ખડીર દ્વીપ સમૂહોમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. મળતી માહિતી અનુસાર હમીરપર, ગેડી, ફતેગઢ, ધબડા, સલારી, આડેસર, મોડાસણવા, પલાસવા, ગાગોદર, ચિત્રોદ, ગાગોદર, કાનમેર, ખીરઈ, બાદરગઢ, રામવાવ, ત્રંબો, સુવઈ, રવ, ખેંગારપર, નંદાસર, ડાવડી, આણંદપર, વૃજવાણી, બેલા, મોઆણા, લોધરાણી, નાગપુર, સિરાનીવાંઢ, બાલાસર સહિતના વિસ્તાર તથા ખડીરના રતનપર, કલ્યાણપર, જનાર, અમરાપર, ધોળાવીરા, ખારોડા, બાંભણકા, કલ્યાણપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે અઢીથી ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. તો તાલુકા મથક રાપર ખાતે ગાજવીજ સાથે વરસાદ જોરદાર શરૂ થયો હતો. સતત બે કલાક સુધી વરસાદ અવિરત ચાલુ રહ્યો હતો. આ અંગે નાયબ મામલતદાર ભીખાભાઈ કોરાટના જણાવ્યા મુજબ રાપર શહેરમાં સાઠ એમએમ વરસાદ થયો હોવાનું જણાવ્યું હતું. તો તાલુકા મામલતદાર એચબી વાઘેલાના જણાવ્યા મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં રણકાંઠાના ગામોમાં ભારે વરસાદની આગાહી અનુસાર રાપર તાલુકામાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ ગામોમાં તલાટી, શિક્ષકો તથા અન્ય સરકારી વિભાગમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે અને નદી, નાળા તથા પાણીના વહેણ પાસેથી લોકોને દૂર રહેવા સૂચના આપી છે. આમ વાગડ વિસ્તારમાં ગત રાત્રે ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો.